દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઈક શેર સબસ્ક્રાઇબ કરો શ્રી સમિતિ રાજકોટ તારીખ એકવીસ ઓગસ્ટ બે ચોવીસ બુધવાર પ્રતિ વીસ કિલો ભાવ છે કપાસ બીટી નીચો ભાવ ચૌદસો સિત્તેર ભાવ પંદરસો ચોર્યાસી ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો બેતાલીસ ભાવ પાંચસો અડસઠ ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો છત્રીસ ઊંચો ભાવ પાંચસો બ્યાસી જુવાર સફેદ નીચો ભાવ સાતસો ઊંચો ભાવ આઠસો વીસ જુવાર લાલ નીચો ભાવ આઠસો ઊંચો ભાવ આઠસો પચાસ જુવાર પીળી નીચો ભાવ ચારસો ત્રીસ ઊંચો ભાવ પાંચસો બાજરી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો સિત્તેર તુવેર નીચો ભાવ સોળસો પચીસ ઊંચો ભાવ એકવીસો નવ્વાણું ચણા પીળા નીચો ભાવ તેરસો વીસ ઊંચો ભાવ પંદરસો ચણા સફેદ નીચો ભાવ બે હજાર ભાવ ઓગણત્રીસો અડદ નીચો ભાવ સોળસો ત્રીસ ઊંચો ભાવ અઢારસો ચોર્યાસી મગ નીચો ભાવ તેરસો સિત્તેર ભાવ સોળસો છેતાલીસ વાલ દેશી નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ ઓગણીસો સાહીઠ વટાના નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ ત્રણ હજાર ને નીચો ભાવ પંદરસો દસ ઉંચો ભાવ સોળસો મગફળી ચાડી નીચો ભાવ એક હજાર ઊંચો ત્રીસ મગફળી અળશી નીચો ભાવ નવસો ઊંચો તલી નીચો ભાવ બે હજાર ભાવ પચીસો પચીસ એરંડા નીચો ભાવ એક હજાર એકાણું ઊંચો ભાવ અગિયારસો નેવું સુવા નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ પંદરસો સોયાબીન નીચો ભાવ આઠસો પાંચ ઉંચો ભાવ આઠસો અઠાવીસ સિંગફાળા નીચો ભાવ નવસો સાઈઠ ઉંચો ભાવ બારસો સાહીઠ કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો પંચોતેર ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો ચોત્રીસ લસણ નીચો ભાવ ત્રણ હજાર બસો પચાસ ઉંચો ભાવ ચાર હજાર પાંચસો પચાસ ધાણા નીચો ભાવ એક હજાર પંચોતેર ઊંચો ભાવ ચૌદસો વરિયાળી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ ચૌદસો जीरो नीचो भाव चार हजार बसो पचास उचो भाव चार हजार सात सौ दस राय नीचो भाव एक हजार सात सौ ऐसी उच्चो भाव त्रन हजार सात सौ त्राणु रायडो नीचो भाव नौ सौ पचास उचो भाव एक हजार पचास रजकानु बी नीचो भाव त्रन हजार पांच सौ पंदर उचो भाव चार हजार आठ सौ वीस ગોવાનું બી નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર વીસ આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બુધવાર લીંબુ નીચો ભાવ બારસો ઊંચો ભાવ બાવીસો બટેટા નીચો ભાવ ત્રણસો ઉંચો ભાવ છસો એકવીસ ડુંગળી સૂકી નીચો ભાવ બસો એંસી ઉંચો ભાવ સાતસો એસી ટમેટા નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ સાતસો સુરલ નીચો ભાવ બારસો ઊંચો ભાવ તેરસો કોથંબી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ બારસો મૂળા નીચો ભાવ ત્રણસો વીસ ઊંચો ભાવ પાંચસો પચાસ રીંગણા નીચો ભાવ છસો ઊંચો ભાવ આઠસો કોબીજ નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ સાતસો ફલાવર નીચો ભાવ છસો ઊંચો ભાવ આઠસો ગીંડો નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ સાતસો ગુવાર નીચો ભાવ બારસો ઊંચો ભાવ ચૌદસો ચોળાસિંગ નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો વાલોળ નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ સાતસો ટિંડોળા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ નવસો દૂધી નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ બસો પચાસ કારેલા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ ચારસો સરગો નીચો ભાવ બારસો ઊંચો ભાવ સોળસો તુરિયા નીચો ભાવ એકસો ઊંચો ભાવ ત્રણસો परवर नीचो भाव बार सौ उचो भाव चौदसो काकड़ी नीचो भाव बसो ऊंचो भाव चार सौ गाजर नीचो भाव चार सौ उचो भाव पांच सौ पचास कंटोला नीचो भाव आठ शून्य शून्य एक शून्य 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 गलका नीचो भाव एक, एक सौ ऊंचो भाव बसो पचास बीट नीचो भाव त्रो ऊंचो भाव चार सौ मेथी नीचो भाव पांच सौ उचो भाव सात सौ ડુંગળી લીલી નીચો ભાવ છસો ઊંચો મરચા લીલા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો મગફળી લીલી નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ સાતસો મકાઈ લીલી નીચો ભાવ બસો ઊંચો ભાવ બસો આ હતા રાજકોટ ના લીલા શાકભાજી ના બજાર ભાવ